નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, નિવૃત્ત થયેલા પેન્શનરોને આ લાભ ન મળતા પેન્શનરોમાં નારાજગી છે મિત્રો. તો પેન્શનરોને કયો લાભ નથી મળ્યો તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો મિત્રો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રની રજાઓ ગ્રેજ્યુટી સીમા શક્તિ 25 લાખ ડોલર કરી હતી. ગઢથી દેશના કલાકારો કે અન્ય એક આશા જાગી છે કે આ મોટા ભાગના ફાયદો બધાને મળશે, બેંકમાં કામ કરતા હોય કે પછી પીએસયુ કામ કરતા હોય. જો કે આમાં કેન્દ્રની રજાઓ ગ્રેજ્યુટી સીમા શક્તિ 25 લાખ ડોલર કરી હતી. ગઢથી દેશભરના કલાકારો કે અન્ય એક આશા જાગી છે કે આ મોટા ભાગના ફાયદાઓ બધાને મળશે, બેંકમાં કામ કરતા હોય કે પછી પીએસયુમાં કામ કરતા હોય. જો કે આ મોટા પાયે સત્તાવાર પર સ્પષ્ટીકરણ આપવામાં આવે છે. ઘણા બધા કર્મચારીઓને એક મોટો ઝટકો છે મિત્રો. અને મિત્રો, સરકાર પોતાના નવા આદેશમાં સ્પષ્ટ શબ્દમાં જણાવે છે કે કેલી ગ્રેજ્યુટી સીમાનો લાભ મેળવે છે. આ માહિતી એ તમામ લાખો કર્મચારીઓ માટે નિરાશાઓ જેવો ખૂબ જ કેન્દ્રીય સેવાનો ભાગ નથી. કેન્દ્ર સરકાર કહ્યું છે કે 25 લાખ લોકો સુધીની હાઈ ગ્રેજ્યુટી સુરક્ષા માત્ર એ જ કેન્દ્રીય કર્મચારીઓને જેઓ કેન્દ્રની સેવા પેન્શન યોગ્ય 2021 અને કેન્દ્રીય પોલીસ સેવા રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી સમાન ગ્રેજ્યુટીની ચૂકવણી 2021 સમાન આવે છે. ત્યારબાદ મિત્રો, સરકારના સ્પષ્ટીકરણની સરળ કાર્ય આ લાભથી વંચિત રહે છે. પેન્શન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે તેમના દ્વારા જાહેરમાં કેટલાક સંગઠનો પર લાગુ નથી થઈ રહ્યા, જેમાં મોટાભાગની પીએસયુ, તમામ ગ્રામ બેંક, પોર્ટલ ટ્રસ્ટ અને ત્યાં સુધી મિત્રો કહેશે કે આ ઉપરાંત ભીની સ્વયં શિક્ષણ વિશ્વવિદ્યાલયો, મહિલાઓ અને અલગ રાજ્ય સરકારના કર્મચારીઓમાં પણ 25 લાખ યુપીએન ગ્રેજ્યુએટની સીમાનો લાભ નહીં મળે. સાથે જ વિભાગને પણ સલાહ આપી છે કે શિક્ષકોના કાર્યકરો ગ્રેજ્યુટી સાથે કોઈ પણ વ્યક્તિ પણ તેની જાણકારી માટે સંબંધિત વિભાગ કે સુરક્ષાનો સંપર્ક કરવાનો છે રાહી, કારણ કે તેમને ગ્રેજ્યુટી અને સેવા કેન્દ્ર સરકારના અધિકારો. અને મિત્રો, 30 જુલાઈ 2025ના રોજ સરકાર ગ્રેજ્યુટી સીમાને લઈ એક જાહેરાત કરી હતી, જેમાં કેન્દ્રીય કાર્યકર્તાઓની રિટાયરમેન્ટ ગ્રેજ્યુટીની મોટી સીમા 20 લાખ મોટી ક્ષમતાથી 25 લાખ મિલિયન કરવામાં આવી. પોરાથી રોડ કાર્યકરનો 25 લાખ લોરીની ગ્રેજ્યુટી સીમાનો લાભની આશા જાગી હતી. પ્રક્રિયા 1 જાન્યુઆરી 2024થી લાગુ પણ કરવામાં આવી હતી, પરંતુ આ જાહેરાત બાદ ઉઠેલા કેટલાક નિયમોને કારણે સ્વચ્છતા, સ્પષ્ટીકરણ અને સ્પષ્ટીકરણ લાખો કાર્યકરો માટે નિરાશા ચાલુ રહી.